નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. મહારાષ્ટ્ર સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેનમાં પેસેન્જરના ગળામાંથી સોનાની ચેન ખેંચી ચોરી કરી નાસતા રીઢા ગુનેગારને રંગે હાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે vadodara યુનિટ, સુરત. મહારાષ્ટ્ર સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેનમાં પેસેન્જરના ગળામાંથી સોનાની ચેન ખેંચી ચોરી કરી નાસતા રીઢા ગુનેગારને રંગે હાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે vadodara યુનિટ, સુરત જીઆરપી. જુદા જુદા રેલવે સ્ટેશન, મુસાફરખાના પ્લેટફોર્મ ઉપર તેમજ રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોના કિંમતી સરસામાનની સલામતી રહે તે હેતુસર વધુમાં વધુ પેટ્રોલિંગ કરી બનતા ગુનાઓ અટકાવવા તથા વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ખાસ સૂચનાઓ vadodara રેલવે પોલીસને આપવામાં આવી છે. જે આધારે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ એલસીબી સુરત રેલવે સ્ટેશન ખાતે વોચ પેટ્રોલિંગ કરતા હાજર હતા. તે દરમિયાન Surat railway station platform number એક ઉપર ટ્રેન મહારાષ્ટ્ર સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેનના કોચ નંબર બી ચારમાંથી એક પેસેન્જરના ગળામાંથી સોનાની ચેન ખેંચી નાસતા રીઢા ગુનેગાર, જેનું નામ રિતિક સિંહ રામ ભરોસે સિંહ જાતે સિંહ, ઉંમર વર્ષ ત્રેવીસ, બિહારવાળાને પકડી પાડી તેની અંગ ઝડતીમાંથી એક સોનાની ચેન વજન ઓગણીસ ગ્રામ આઠસો ત્રીસ બાવીસ કેરેટની કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજારની મત્તાની મળી આવતા સદર સોનાની ચેન તપાસ અર્થે કબજે કરી ઈસમને સુરત રેલવે પોલીસ સ્ટેશન સોંપવામાં આવે છે, તેમજ વધુ કાર્યવાહી હાથ ધરી છે.